લાઈક કરો, કોમેન્ટ કરો.
આની લાઈટ કરી પાલો ઘડીક લઈ પાલો લેવાય ગયો. પાલો તો નાખી હા, બ્લુ એટલે ન થાય તો નથી.
ઓલા એલા ઓલા કુકાની ઓળખે છે તું? કુકા ઈ કોણ? કુકા ઈ કોણ ભાઈ? જરાક એનું હરખું નામ આપજો ને મહાદેવ ગેમર વાળા ભાઈ. કુકા, કુકા કોણ હશે? કુકા સરવૈયા મિલન ઈ.
હરીશભાઈ કે છે ફોનમાં જ નથી કીધું આપણા બધું ગમે ગોળ
ના ના, એવું તો કોઈને નથી ઓળખતો.
હરીશભાઈ
અમે પણ સરવૈયા જ છીએ.
ઘર ધર્મેશભાઈ
કોઈ પણ આમ કાંઈક બીજું નામ કહીને બોલાવતા હોય, આપણે ઓળખીએ નહીં એને.
આપવાનું ઓકે વિશાલ મેનેજર આપી દો.
તમારા ગામનો જ છે? હશે હશે. આ પણ ઓળખતો નથી હું. આમ જોયેલો હોય પણ આમ નામ ન આવડતું એનું.
ધર્મેશભાઈ કે છે કે ભાઈ મને ગ્લુ આપવાનું. ઓકે વિશાલ મેનેજર ડન. તો ધર્મેશભાઈ કે પહેલા નંબરને મને ગ્લુ આપવાનું છે. પહેલા નંબરને ના આપું કોઈને.
સરવૈયા મિલન ભરતભાઈ. ઠીક, હા, ધારે રે છે, ધારે રે. આ ઓળખ્યો ઓળખ્યો. હા, ધારે રે.
તો ધર્મેશભાઈ thank you. Radhe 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 Dharmeshbhai thank you. Radhe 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 Radhe. Thank you, thank you, thank you Dharmeshbhai, thank you. Radhe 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 Radhe.
વિક્રમને ઓળખે તું ભોલો કે એને બધા? હા, ભોલ્યો. હા, ભોલ્યો ઓળખ્યો.
રિંકુ એ હોય તો કોમેન્ટ થાય.
ઈ કોણ?
હા, જણાવો બધા.
ભોલો એ અમારા કુટુંબનો જ છે ભોલો.
હા, ધર્મેશભાઈ thank you. Okay,
ચાલો બધા મિત્રો, હવે જય માતાજી લખી દો. લાઈવને વિરામ દેવાનો સમય થઈ ગયો છે.
જય ધર્મેશભાઈ, સપોર્ટ કરવા બદલ, તમારો કિંમતી ચા નાસ્તા બદલ ખૂબ ખૂબ આભાર. આઠ વાગે આવી જાવ તમારા લાઈવ.
બધા મિત્રો જય માતાજી લખી દો. લાઈવને વિરામ આપશે હવે.
હું પણ.